નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran nine વિષય angreji, જેનું દસમું યુનિટ નામ છે Ecology for peace. તે યુનિટનું આજે આપણે પાર્ટ ટુ, જેની અંદર આપણે પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટને સંપૂર્ણપણે ટ્રાન્સલેશન સાથે, ભાષાંતર સાથે સમજી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પેરેગ્રાફ વાળા સવાલ જવાબ. હવે પેરેગ્રાફ વાળા સવાલ જવાબની સૂચના વાંચો. શું કહે છે? Read the extracts and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચો અને સવાલના જવાબ આપો. બાળકો, પેરેગ્રાફ વાંચવાનો કીધો છે અને આપણે એમાં થોડુંક થોડુંક આળસ આળસ જેવું થાય છે, આપણે એ પેરેગ્રાફ વાંચતા નથી. બાળકો, ત્યાં તમારી ભૂલ થાય છે. એકચ્યુઅલી તમે શું કરો, સીધા સવાલ જોઈ લો, પછી જવાબ આમાં ગોઈતા કરો, મળી જાય મળી જાય એમ મળી જાય ઘણીવાર, પણ ચાલીસ ટકા સંજોગો એવા થાય કે જેમાં જવાબ મળે નહીં, અથવા મળે તો કેવો મળે, તો કે અધૂરો મળે અથવા આડોઅવળો મળે. એની કરતા શાંતિથી એકવાર પેરેગ્રાફ વાંચી લેવાનો, જાજો સમય નહીં જાય, એકથી દોઢ મિનિટ જ જશે. ચલો વાંચીએ. શું કહે છે? The Vedas sing about oneness of a man and nature. એ વેદો જે છે એ માણસની અને પ્રકૃતિની એકતાની વાત કરે છે. The idea express in the ancient texts, એટલે ભૂતકાળના જે પુરાણા જે પુરાણો છે, વેદો છે, એની અંદર જે છે આ આઈડિયા, આ વિચાર લખેલો છે. Has universal value, have universal value, એ વિચારોને વૈશ્વિક પ્રમાણે વેલ્યુ છે, વૈશ્વિક કિંમત છે. We have always tried for the preservation and prosperity all of the species including mankind on this earth. આપણે હંમેશા માનવ જાત સહિત તમામે તમામ જેટલા પણ પ્રકારની પ્રજાતિ આ પૃથ્વી ઉપર વાસ કરે છે તેના સંરક્ષણનો અને તેના સંવર્ધનનો પ્રયત્ન કરવો જોઈએ. બરોબર? તો પહેલો સવાલ છે, What do the Vedas talk about? કે વેદો શેના વિશે વાત કરે છે? શેના વિશે વાત કરે છે? પહેલી જ વાત લખી છે, The Vedas sing about oneness of man and nature. તો ત્યાં સાઇનની જગ્યાએ ટોક લખી નાખવાનું જવાબમાં. The Vedas talk about the oneness of man and nature. પૂરું થઈ ગયું. બીજો સવાલ, What have we always tried? આપણે હંમેશા શું ટ્રાઈડ કરી છે? તો જો અહીંયા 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 we have always tried for the preservation and the prosperity of the species including mankind on this earth. આ વખતે બેઠો જવાબ મળી ગયો, તો યસ લખી નાખવાનો. જુઓ, We have always tried for the prosper preservation and prosperity of all the species including mankind on this earth. ત્રીજો સવાલ છે, The ideas expressed in the ancient text have dot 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 dot, અધૂરું વાક્ય પૂરું કરો. તો જે ભૂતકાળના સમયના જે પુરાણો છે એ એન્શિયન્ટ ટેક્સ્ટની જે વેલ્યુ છે એ વેલ્યુ કેવી છે? Have universal value, એની વૈશ્વિક સ્તરે ગણના થાય છે, એની યુનિવર્સલ વેલ્યુ છે. જો યુનિવર્સલ વેલ્યુ વાક્ય પૂરું કરવાનું.
આગળ વધીએ ચાલો. જો આ રીતે પેરેગ્રાફ વાંચતો જવાનો એટલે બહુ સરળતાથી જવાબ મળે. પેરેગ્રાફ શું કહે છે આગળ કે let's try to understand this Shanti Mantra from the same Atharva Veda. કે ચાલો અથર્વ વેદામાંથી જે આપણને શાંતિ મંત્ર આપ્યો છે તે વાંચીએ. May there be peace in heaven, peace in space, peace on earth. May there be peace in the trees, peace in the vegetation and plants. May there be peace in our gods and in the entire creation. May there be peace everywhere and be it only peace. That peace I pray embrace my being. તો આ પ્રકારનો એક શાંતિ મંત્ર આપેલો છે. કે છે this mantra warns us not to disturb nature. કે આ મંત્ર આપણને ચેતવણી આપે છે કે આપણે પૃથ્વીને, આ નેચરને, પ્રકૃતિને ખલલ ન પહોંચાડવી જોઈએ. Not to abuse, pollute or destroy, કે એને નાશ કરવાનો, એને ખરાબ કરવાનો કે એને ખરાબ રીતે વાપરવાનો ઉપયોગ ન કરવો જોઈએ. Our surroundings up to the heaven. આપણે આસપાસના વિસ્તાર હોય કે સ્વર્ગ હોય એની વાત થાય છે. We are simply in, in trying to master and get benefit of our ecology, we are simply destroying ourselves on our own nest. કે આપણે જે છે આગળ વધવાના પ્રયત્નમાં, આપણો ને આપણો ફાયદો જોવાના પ્રયત્નમાં આપણે આપણો ને આપણો માળો, આપણી પૃથ્વીને બરબાદ કરી રહ્યા છીએ. True peace will prevail only when man lives in peace with nature, divine forces and ultimately himself. તો પહેલો સવાલ છે, what does the Shanti Mantra warns us? કે શાંતિ મંત્ર આપણને શું ચેતવણી આપે છે? જો અહીંયા જવાબ લખ્યો છે, The mantra warns us. ત્યાંથી જવાબ બેઠો શરૂ કરવાનો, ક્યાં સુધી? હેવન સુધી, વાક્ય પૂરું ન થાય ત્યાં સુધી. This Shanti mantra, જો અહીંયા લખ્યું, the Shanti mantra warns us not to disturb nature, not to abuse, pollute or destroy our surrounding up to the heaven. અહીંયા જે this this મંત્ર હતો એની જગ્યાએ ધ શાંતિ મંત્ર લખી નાખવાનું છે. ઓકે, આગળ છે બીજું, what are we doing to in trying to master ecology? તો એનો જવાબ જો અહીંયા ત્યાં, you in trying to master and get benefit of ecology. તો એના પછીથી જવાબ લખવાનો છે, we are simply destroying ourselves. તો જો એ જ લખ્યું છે, in trying to master ecology we are destroying ourselves, our earth. આગળ છે ત્રીજું, when will true peace prevail? કે ક્યારે ખરેખર શાંતિ જે છે એ જન્મશે? તો ક્યારે ખરેખર શાંતિ જન્મશે? જો અહીંયા લખ્યું છે the true peace, અહીંયા છે જો, true peace will prevail only when man lives in a peace with nature, divine forces and ultimately himself. તો બસ એ જ લખવાનું. True peace will prevail when man lives in a peace with nature, divine forces and ultimately himself.
પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે. શું આપ્યો છે કે મહાકવિ Kalidas has written a play, કે મહાકવિ કાલિદાસે એક પ્લે એટલે કે એક નાટક લખ્યું છે, Abhijnana Shakuntalam. In the sense, King Dushyant of Bharatvarsha enters the ashram of Rishi Kanva. ઋષિ કન્વાના આશ્રમમાં પ્રવેશે છે. He is his chariot, તે પોતાના રથમાં હોય છે અને chasing a deer for hunting, અને એક હરણનો પીછો કરી રહ્યા હોય છે શિકાર કરવા માટે. Two disciples of Kanva saw him, કે જે કન્વા ઋષિ છે એના બે શિષ્યો, ડિસિપલ્સ એટલે શિષ્યો થાય, એને જોઈ જાય છે and immediately asked him not to shoot his arrow at the deer. અને એ જે ડિયર છે, એ હરણ છે, એના ઉપર એરો શૂટ ન કરવા એટલે કે તીર ન ચલાવવા કહે છે. They said, તેઓ કહે છે કે ઓ કિંગ, હે મહારાજ, don't shoot, please don't shoot, મારો નહીં, પ્લીઝ મારો નહીં, the arrow to the tender body of this deer, કે આ હરણની પવિત્ર નરમ ત્વચાને એના એના બોડી ઉપર તમે તીર ન ચલાવો. It is as bad as putting fire on a heap of flowers, કે ફૂલની પથારી ઉપર અગ્નિ લગાડો ત્યારે જેટલું ત્યારે જેટલું આમ કહેવાય કે ત્યારે જેટલું ખરાબ લાગે ને, આ એટલું જ ખરાબ છે કે તમે કોઈ પ્રાણી ઉપર તીર ચલાવો છો, બરોબર? કે ફૂલની પથારી ઉપર ફૂલ પથરાયેલા હોય એવા જે ફૂલની પથારીને જ્યારે સળગાવવામાં આવે ત્યારે કેવું ખરાબ ફીલ થાય, તો બસ એટલું જ ખરાબ જે છે આ વસ્તુ છે. આમાં પહેલો સવાલ આપ્યો છે, What was King Dushyant doing? King Dushyant, રાજા દુષ્યંત શું કર શું કરી રહ્યા હતા? શું કરી રહ્યા હતા? તો કે હન્ટિંગ, શિકાર કરવા માટે હરણનો પીછો કરી રહ્યા હતા. King Dushyant was chasing a deer for hunting. Okay, chasing a deer એટલે હરણનો પીછો કરવો, ફોર હન્ટિંગ શિકાર કરવા માટે. પછી છે બીજું, Who stopped the king from hunting the deer? અને હંમેશા યાદ રાખો, જ્યારે હુ વાળો સવાલ હોય ને ત્યારે હુની જગ્યાએ નામ લખી નાખવાનું, પાછળનો સવાલ બેઠો લખી નાખવાનો. તો કોણ ગયું તું રાજા દુષ્યંતને રોકવા? કોણ ગયું તું? તો કે કન્વા ઋષિના બે શિષ્યો, Two disciples of Kanva Rishi stopped the king, બરોબર? આગળ, According to the disciples, shooting an arrow at the deer was dot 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 dot. તો એ જે હરણને બાણ ચલાવવું કેવું હતું એનું અધૂરું વાક્ય પૂરું કરવાનું છે. તો જો અહીંયાથી અહીંયાથી જે છે શરૂ થશે, It is as bad as putting fire on the heap of flowers. છેલ્લું વાક્ય છે કે according to the disciples, shooting an arrow at the deer was, અહીંયાથી જો અધૂરું વાક્ય પૂરું, as bad as putting fire on a heap of flowers, કે ફૂલની પથારી ઉપર આગ લગાડો ત્યારે જેવું ખરાબ કામ કરો છો, આ કામ એટલું જ ખરાબ છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કરવાનું શું? પેરેગ્રાફ શાંતિથી વાંચવાનો. મેઇન વસ્તુ એ છે, પેરેગ્રાફ વાંચશો તો તમને સરળતાથી જવાબ મળી જશે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટેન ના ક્વેશ્ચન આન્સર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર અગિયારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.